નમસ્કાર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે છેલ્લા ઘણા મહિનાઓથી ચર્ચામાં રહ્યો છે. લાંબા સમયથી ચાલી રહેલા આંદોલનો, રાજ્ય સરકાર સાથેના વારંવાર સંવાદો અને બહેનોની અડગ માંગણીઓ બાદ અંતે સરકાર દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. આજે આપણે જાણીશું કે કયા રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે, કેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને ક્યારથી લાગુ થશે, તેમજ બહેનોની મુખ્ય માંગણીઓ શું છે અને આગામી દિવસોમાં વધુ કયા ફેરફારો થવાની શક્યતા છે. આ સમગ્ર માહિતીને સરળ ભાષામાં, તબક્કાવાર અને લાગતી તમામ વિગતો સાથે સમજવાના છીએ. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ પેન્શન ગુજરાત ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી માહિતી અમે લાવતા રહીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીએ આંદોલનની. તો બહેનોના આંદોલનને માત્ર થોડા દિવસો નહીં નથી થયા, પરંતુ સાચા અર્થમાં લાંબા સમયથી કાર્યકર અને તેડાગર બહેનો પોતાની પાંચ છ મુખ્ય માંગણીઓને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરી રહી હતી. ચૌદ નવેમ્બરથી આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો સતત ધરણા, કાર્યક્રમો, રેલીઓ અને પ્રતિકાત્મક વિરોધ કરી રહ્યા હતા. તેમની એક જ સ્પષ્ટ માંગ હતી કે વર્ષોથી મળતું માનદ વેતન ખૂબ જ ઓછું છે અને હાલની પરિસ્થિતિમાં આ રકમથી જીવન જાળવવું મુશ્કેલ બની ગયું છે, એટલા માટે માનદ વેતનમાં યોગ્ય વધારો કરવો જોઈએ. હાલમાં કાર્યકર બહેનોને મળતું માનદ વેતન આશરે નવ હજાર ત્રણસો અને તેડાગર બહેનોને મળતું વેતન પણ ખૂબ જ ઓછું છે. બહેનોનું કહેવું છે કે તેમને પણ રાજ્ય સરકારના નિયમિત કર્મચારી તરીકે માન્યતા આપવી જોઈએ, કારણ કે તેઓ દિવસભર બાળ વિકાસ અને પોષણ સેવાઓ માટેનું ખૂબ જ મહેનત અને જવાબદારીપૂર્વક કામ કરે છે, પરંતુ તેમનો દરજ્જો હજી સુધી માનદ તરીકે જ રાખવામાં આવ્યો છે. આ મુદ્દાને આધારે બહેનોને બહેનોએ જણાવ્યું હતું કે માનદ વેતન નવ હજાર ત્રણસો રૂપિયાથી સીધું રૂપિયા ચોવીસ હજાર પ્રતિ માસ કરવું જોઈએ, જેથી ઘરના ખર્ચા, બાળકોના અભ્યાસ અને જીવનની મૂળભૂત જરૂરિયાતો સરળતાથી પૂરી થઈ શકે. હવે વાત કરીએ સરકારના નિર્ણયની. તો ઉત્તરાખંડ રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ વિભાગ દ્વારા તૈયાર કરાયેલા મહત્વપૂર્ણ પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ પ્રસ્તાવ અનુસાર આંગણવાડી કાર્યકરો અને સહાયક બહેનોને, એટલે કે તેડાગર બહેનોના માનદ વેતનમાં રૂપિયા સોળસોનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો માત્ર થોડાક નહીં પરંતુ ચાલીસ હજારથી વધુ આંગણવાડી કર્મચારીઓને સીધી અસર કરવાનું છે.
આ નિર્ણયથી બહેનોમાં રાહત અને વિશ્વાસ બંનેનો માહોલ જોવા મળ્યો છે. ઘણા વર્ષોથી માંગ કરવામાં આવી રહી હતી, અનેક રજૂઆતો થતી હતી અને અંતે સરકાર દ્વારા આર્થિક રાહત રૂપે વધારાની જાહેરાત કરવામાં આવી છે. હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે આ વધારો ક્યારથી લાગુ થશે? તો હાલની ચર્ચાઓ અને આંતરિક વિભાગીય માહિતી મુજબ જો પ્રસ્તાવ પરિપત્ર સ્વરૂપે બહાર પડે તો વધારાનું માનદ વેતન પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવી શકે છે, એટલે કે કાલે આવી ગયું છે. પરંતુ આ બાબત પરિસ્થિતિ અને સરકારના અંતિમ નિર્ણય પર આધારિત હોય છે. એટલે કે વધારાને અમલીકરણ બનાવવા સરકાર દ્વારા સત્તાવાર પરિપત્ર બહાર પાડવું આવશ્યક છે. આંગણવાડી બહેનોની અનેક અન્ય માંગણીઓ પણ હતી, જેમ કે સુપરવાઇઝર પદની ખાલી જગ્યાઓ પર સીધી ભરતી નહીં, પરંતુ આંગણવાડી કાર્યકરોને પ્રમોશન દ્વારા સુપરવાઇઝર તરીકે નીમવામાં આવે, કારણ કે વર્ષોથી સેવા આપી રહેલી બહેનોને યોગ્ય પ્રમોશનની તક મળવી જોઈએ. બીજી માંગ હતી કે નિવૃત્તિ સમયે બહેનોએ જે સેવા આપી છે તે બદલ તેમની માટે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય રકમ આપવામાં આવે. હાલમાં મળતી રકમ ખૂબ જ ઓછી છે, જે સેવા વર્ષો સાથે સરખામણી કરતાં બહુ ઓછું માનવામાં આવે છે. આ ઉપરાંત બહેનોની ખૂબ જ મહત્વપૂર્ણ માંગ હતી પેન્શન સુવિધાની. બહેનોનું કહેવું હતું કે એક લાંબી અવધિ સુધી કામ કર્યા બાદ જો પેન્શન જેવી સ્થિર આવકની સુવિધા મળે તો જીવનમાં સુરક્ષા વધે છે. આ માંગણી હજુ સરકારના અભ્યાસ હેઠળ છે, પણ આંદોલનને કારણે ચર્ચાઓ ઝડપથી આગળ વધી રહી છે. હવે વાત કરીએ સરકાર દ્વારા રચાયેલી સમિતિ વિશે, તો બે હજાર ચોવીસમાં ઉત્તરાખંડ રાજ્ય સરકારે મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એક સમિતિ બનાવી હતી. આ સમિતિનો મુખ્ય હેતુ હતો આંગણવાડી અને asha worker એટલે કે આંગણવાડી અને આશા કાર્યકરોની સમસ્યાઓનો અભ્યાસ, રજૂઆતો સાંભળવી અને યોગ્ય ભલામણો કરવી. સમિતિએ ઘણા મુદ્દાઓ પર વિચાર કર્યો હતો અને કેટલીક બેઠકો પણ યોજાઈ હતી. બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી કે બહેનોને નિવૃત્તિ સમયે એક લાખ રૂપિયા સહાય આપવામાં આવે અને આ રકમમાં દર પાંચ વર્ષે દર વર્ષે પાંચ ટકાનો વધારો કરવામાં આવે, એટલે કે દર બાર મહિને પાંચ ટકાનો વધારો કરવામાં આવે. સામાજિક સુરક્ષા અંગે પણ સરકાર સકારાત્મક અભિગમ અભિગમ ધરાવે છે. ચર્ચાઓ મુજબ સરકારના ભવિષ્યમાં આંગણવાડી બહેનોને આરોગ્ય વીમો, અકસ્માત વીમો અને પ્રસૂતિ લાભ જેવી સુવિધાઓ સાથે જોડવાનો વિચાર કરી રહી છે, કારણ કે આંગણવાડી બહેનો સમાજના સૌથી સંવેદનશીલ વર્ગો જેમ કે બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ અને કુપોષિત પરિવારો સાથે સીધો સંબંધ ધરાવે છે. તેમની સુરક્ષા અને કલ્યાણ માટે આવી સુવિધાઓ જરૂરી છે.
હવે વાત કરીએ આંદોલનની વર્તમાન સ્થિતિની, તો સરકાર દ્વારા સોળસો રૂપિયા વધારાની સંમતિ દર્શાવવામાં આવી છે, પરંતુ આંદોલન કરનાર બહેનો સ્પષ્ટ કહી રહી છે કે જ્યાં સુધી લેખિત પરિપત્ર બહાર ન પડે ત્યાં સુધી તેઓ આંદોલન પાછું ખેંચશે નહીં. બહેનોનો આ અભિગમ તે બતાવે છે કે તેઓ માત્ર મૌખિક વચનો પર નહીં, પરંતુ સત્તાવાર કાયદેસર દસ્તાવેજ પર વિશ્વાસ રાખે છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો આ અભિગમ વ્યાજબી છે, કારણ કે વર્ષોથી ઘણી વાતો મૌખિક સ્તરે ચાલી રહી છે, પરંતુ અમલીકરણમાં ઘણો વિલંબ થયો છે. સરકાર તરફથી આગામી એક બે દિવસમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર જાહેર કરવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો આ થાય છે તો આંગણવાડી બહેનોને વધેલું માનદ વેતન સમયસર મળશે અને બહેનોનો આંદોલન પણ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, આ સમગ્ર પરિસ્થિતિમાં સૌથી મહત્વનું શું છે? તો આંગણવાડી બહેનોની સેવા, સમર્પણ અને મહેનતને રાજ્ય સરકાર દ્વારા માન્યતા મળવી ખૂબ જ જરૂરી છે. વર્ષોથી બહેનો વર્ષોથી ગ્રામ્ય સ્તર પર કાર્યરત છે અને તેમની ભૂમિકા દેશના બાળ પોષણ, બાળ વિકાસ અને મહિલા કલ્યાણ કાર્યક્રમોમાં મૂળભૂત છે. આ વધારો માત્ર સોળસો રૂપિયાનો નહીં, પરંતુ બહેનોની મહેનતનું પ્રતિબિંબ છે. આ વધારાથી એક બાજુ મહેનતોને આર્થિક રાહત મળશે અને બીજી બાજુ ભવિષ્યમાં તેમના માટે વધુ સુવિધાઓ શરૂ થઈ શકે છે. તો અંતમાં હવે બધાને ધ્યાન સરકારના પરિપત્ર પર છે. જો સરકાર સમયસર આ નિર્ણય અમલમાં મૂકે તો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે એક નવો સકારાત્મક અધ્યાય શરૂ થઈ શકે છે. તો બહેનો, આજે જે માહિતી આપણે જાણી તે તમારા માટે સમાચાર નથી, પરંતુ લાંબા સમયથી ચાલતા સંઘર્ષનો પ્રથમ મજબૂત પરિણામ છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું યોગદાન દેશના બાળ વિકાસ, પોષણ અને માતા બાળ આરોગ્ય માટે અમૂલ્ય રહ્યું છે. તમારી મહેનતનું સાચું મૂલ્ય હવે સરકાર સમજી રહી છે, એ જ આ નિર્ણયનો સૌથી મોટો અર્થ છે. આગામી દિવસોમાં સત્તાવાર પરિપત્ર બહાર આવે અને પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી વધારેલું માનદ વેતન અમલમાં આવે એ તમારી તમામ બહેનો માટે નવી આશાનું ધોરણ બની શકે છે. તમારો અવાજ, તમારો હક અને તમારી એકતા જ આ પરિવર્તનનું કારણ છે. હજુ પણ પેન્શન, સુપરવાઇઝર પ્રમોશન, સામાજિક સુરક્ષા અને નિવૃત્તિ સહાય જેવી અનેક માંગણીઓ બાકી છે, પરંતુ આજનો નિર્ણય એનું પ્રમાણ છે કે જો એકતા અને અડગ સંઘર્ષ હોય તો બદલાવને રોકી શકાય નહીં. બધા બહેનોને શુભકામનાઓ. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.